હેલો દોસ્તો, મારા ન્યૂ બ્લોગમાં આપનું સ્વાગત છે. આપણે જઈ રહ્યા છીએ અત્યારે વિઝિટ કરવા માટે સાહિલભાઈને ત્યાં, શ્રીરામ મોબાઈલ કુમુદવાડીમાં. આપ કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહો. આપણે ત્યાં જઈને આપણે વિઝિટ કન્ટિન્યુ કરશું. શું આ બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહો. હું તમને અત્યારે બતાવી દઉં છું, શ્રી રામ મોબાઈલ શોપ છે. એમાં અત્યારે અંદર જે છે ઓનર, એનું નામ છે સાહિલભાઈ. બરાબર, આ બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહો. સાહિલભાઈ અત્યારે કસ્ટમર બીજી છે, આપણે ત્યાં જઈને રૂબરૂ વાત કરશું. આ બ્લોગમાં કન્ટિન્યુ આવી ગયા છે સાહિલભાઈને. સાહિલભાઈ, આપણે રાધે રાધે જય શ્રી રામ કરશું. કેમ છે સાહિલભાઈ?
જય શ્રી રામ, રાધે રાધે.
રાધે રાધે. આપણે એની વિઝિટ હતી, તો આપણે વિઝિટ માટે આપણે આવ્યા છીએ આપણી દુકાને. આપણે કસ્ટમરને સર્વિસ માટે આપણે કઈ કઈ વસ્તુ અને કઈ કંપનીનું વસ્તુ રાખો છો, એના માટે થોડીક જાણકારી આપો મોબાઈલને લગતી.
આપણે ત્યાં બધી જ વસ્તુ મળી જશે. ઓલ એસેસરીઝ, જૂના મોબાઈલ રિપેરિંગ, દરેક પ્રકારનું રિપેરિંગ કરી આપવામાં આવશે. દરેક પ્રકારના મોબાઈલની ડિસ્પ્લે, કોમ્બો,
બરોબર.
A to Z બધું જ કામ કરી આપવામાં આવશે.
હા હા,
હા, કોમ્બો સાથે આપણે અત્યારે હાલમાં સ્કીમ રાખેલી છે. સ્પિન મારવાનું, જે વસ્તુ લાગે છે ફ્રીમાં, એકદમ ફ્રીમાં આપવામાં આવશે.
એટલે કોમ્બોમાં એક આ સ્પિન મારવાનું, સ્પિન મારવાથી જે વસ્તુ લાગે એ તમને ઓફરમાં તમને મળશે, બરોબર ને? બરાબર. અને આપણે એના બ્લૂટૂથની કઈ કંપનીના આપણે રાખો છો?
ઓલ કંપનીના બ્લૂટૂથ મળી જાય તમને.
ઓલ કંપનીના બ્લૂટૂથ 200થી શરૂઆત થાય છે ને? કાંઈ વાંધો નહીં. આ તારા કસ્ટમર ઊભા લાગે અહીંયા. કેમ ભાઈ, તમે સસ્તું? આ ભાઈ અંદર કામ કરતા લાગે કે કસ્ટમર છે? હા દોસ્તો, એટલે આ તો હિન્દીવાજી નીકળ્યા. હા હા, વાલા વાલા. સાહિલભાઈ અત્યારે કામ કરે છે, કાચ ફિટિંગ કરતા લાગે છે મોબાઈલ પર, જોઈ રહ્યા છો. હવે આપણે એમની દુકાનની વિઝિટ અમને બતાવી દઉં તમને, કેમ કે અત્યારે દુકાનમાં વધારે વધારે ભીડ ભડાકાવાનો મોસમ થઈ ગયો છે દુકાનમાં. જો કે એમને આગળ કહે છે કે
છે જેમને અત્યારે હાલમાં જ 1000 રૂપિયાનો કોમ્બો નખાવેલો છે.
હા,
આપણે એને સ્પિનની સ્કીમ દેવાની છે. ચેક કરી લો તમે, કેવું લાગ્યું કામ? ઓકે, હવે આપણે સ્પિન મારવાની, જે વસ્તુ લાગે એ તમને ફ્રીમાં દેવાની.
તો જોઈ રહ્યા છીએ આપણે કસ્ટમરને શું લાગે છે. ધમાકા બમ્પર ઓફર. હાલો ભાઈ, કસ્ટમરને બ્લૂટૂથ લાગેલું છે. હવે આપણે કસ્ટમરને બ્લૂટૂથ સાહિલભાઈ આપશે.
મને બ્લૂટૂથ લાગેલું છે.
તો આપણે એને આપી દઈએ છીએ. કેડીએમ કંપનીનું, ફોર કંપનીનું બ્લૂટૂથ મળી જાય.
બરોબર, કસ્ટમર.
આવનવા વિડીયો જોવા માટે આપણી ચેનલને ફોલો, સબસ્ક્રાઈબ અને લાઇક કરો. Thank you all friends.